અને હવે વાત કરીએ તો ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ જન આક્રોશ પદયાત્રા કાઢી વિરોધ નોંધાવ્યો હોવાનું મળી રહ્યું છે જાણવા. ત્યારે જાણવા મળી રહ્યું છે કે આ જન આક્રોશ પદયાત્રા ભરૂચ રાજપારડીથી ઝઘડિયા પ્રાંત કચેરી સુધી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. જે વિરોધ બેફામ ચાલતા વાહનો, ગેરકાયદેસર ચાલતા રેતીના લીજો અને પથ્થરની કવરીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગને લઈ જન આક્રોશ પદયાત્રા કરવામાં આવી હતી. જો કે દિન 7માં કાર્યવાહી કરવામાં આવશે નહીં તો નેશનલ હાઈવે નંબર 48 મારફતે કલેક્ટર કચેરી ભરૂચ સુધી પદયાત્રા યોજી ઘેરાવો કરવાની આપવામાં આવી છે ચીમકી. ત્યારે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ ખાણ ખનીજ વિભાગથી લઈને કમલમ સુધી હતા જતા હોવાનો પણ કર્યો છે આક્ષેપ. જનાક્રોશ પદયાત્રા દ્વારા કરવામાં આવેલી માંગને લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આના કરતાં પણ મોટી જન આક્રોશ પદયાત્રા રેલી કાઢવામાં આવશે તેવું પણ જણાવ્યું છે ચૈતર વસાવાએ. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
અમે રાજપારડીથી ઝઘડિયા 11 કિલોમીટરની જન આક્રોશ પદયાત્રા યોજી છે અને ત્યાંથી ચાલતા જ અમે પ્રાંત અધિકારી કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યારે અમારી માંગણી છે કે આ વિસ્તારમાં જે અનુસૂચિત 5 લાગુ હોય, પેસા 1 લાગુ હોય, અહીંયા સુપ્રીમ કોર્ટ આદિવાસીની જમીનો હોય, 73 ડબલ એની જમીનો હોય, ક્ષમતા જજમેન્ટ ના પાડે છે, છતાંય કોની પરવાનગીથી ગેરકાયદેસર રેતીની લીજો અહીંયા ચાલે છે? કોના પરવાનગીથી અહીંયા ગેરકાયદેસર સિલિકાઓ ચાલે? કાયદેસર સિલિકા રેતીની લીજો અને કોરી કરસરો ચાલે છે, એની અઠવાડિયામાં તપાસ કરીને દંડ ફટકારીને એને બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે.